દિવ્ય ચક્ષુ અને જ્ઞાન ચક્ષુ એમ એમના મુખથી બોલાણું છે. અને સંતોના મુખમાંથી બોલાઈ જાય તો એ પછી પોતે થવા માંડે. અહીંયા સ્વામીજીને અમે સાથે આવીને સૂર્ય દર્શન કરેલ છે. ત્યાં જે આપણે સૂર્ય દર્શન કર્યા ને ત્યાં હું સ્વામીજીને વહેલી સવારના લઈ આવ્યો છું. સ્વામીજી અહીંયા આવી ગયા છે, પણ એમનો હંમેશા પરિચય ના આપજો, એટલે મેં અહીંયા આશ્રમમાં કોઈની સાથે પરિચય પણ નથી થયો એમનો. અને સવારનો વહેલી સવારનો સમય હોય તો બધા પોતપોતાના નિત્યક્રમમાં હોય, આરામથી ઝરણેશ્વર મહાદેવ, ઉમાના દર્શન ને સૂર્ય દર્શન, પ્રકૃતિનું સાનિધ્ય માણીને વળી પાછા ઘરે ત્યાં બેઠા હોય. ત્યાં રામદેવ પીરના ઓટલાની નીચે અમે બેઠા હતા. આવી સ્મૃતિઓ પછી રહે, એ સ્મૃતિઓ જિંદગીની જિંદગીભર વાગોળવા કામ આવે. ગાયની જેમ વાગોળવું હોય તો આવું વાગોળવા જેવું છે. ઓને મને આમ કીધું તું ને, આને આમ કીધું તું ને, આને મારું આમ કર્યું, એ વાગોળવા જેવું નથી. પણ આપણી આદત છે એટલે ત્યાંથી આદત હટાડીને આવું ગુરુના સ્થાનમાં ગયા હતા ને અહીંયા આશ્રમમાં ગયા હતા ને મંદિરમાં દર્શન કર્યા, આ સત્સંગ, આવી વાતો થતી હતી. એ સત્સંગની વાતોને, એ દર્શનની વાતોને વાગોળવાની ટેવ અંતકરણ રૂપી છે ને, અંતકરણને એવી ટેવ પાડવા પાડવા માટે આપણે બધા પાડીએ જ છે અને વિશેષ પાડવાની છે. કર્માનુબંધીની મનુષ્ય લોકે આવું કર્મ કરતા કરતા આપણે પરમાત્મા તરફ જઈએ છીએ. શુદ્ધ સાત્વિક કર્મ, નિષ્કામ કર્મ, ઉપાસના, યોગ, આ બધું કરતા કરતા અને ઈશ્વરને ગુરુઓની કૃપાને મળાવવું હોય ને, આ બધું કર્માનુબંધ એવા હોય ને, વાડીલાલભાઈ, ઉર્મિલાબેન, હું પ્રાથમિકમાં ભણતો, અમે પડોશી છીએ ત્યારના, અને શ્રેષ્ઠ સાધિકા છે. ખાલી ગાય છે એવું નહીં, રોજ હવન યોગ વર્ષોથી કરે છે, વર્ષોથી ભજન અને સત્સંગ માટે, આધ્યાત્મ માટે, સંગીત માટે બંને સમર્પિત છે. અહીંયા પારસિયા ફળિયામાં જ હું મોટો થયો છું, નાકરાણી ફળિયામાં, કચ્છની અંદર પાંચમી છઠ્ઠી ત્યારથી અહીંયાથી રામેશ્વરના મેદાનમાં ક્રિકેટ રમ્યા છે. ચૈતન્ય મહારાજ હતા ત્યારથી. દેહની દ્રષ્ટિએ, ઉપાધિની દ્રષ્ટિએ બોલું તો અજાણતા બધા જેને કે બધા પ્રકૃતિના ગોદમાં નખત્રાણાની આસપાસના ડુંગરો, વાડીઓ, વિસ્તાર કોઈ ખાલી નહીં હોય.
એને માણી છે. એ માણવા જેવું છે. આ રામદેવ પીરનું મંદિર છે ને, બધા રામદેવ પીરના બારેથી જે આવ્યા છે અહીંયા મેળો થાય છે રામદેવ પીરનો, અને એનું વળી મૂળ સ્થાન વળી પાછું ધૂળમ ડુંગરમાં છે પાછળ. રામદેવ પીર મહારાજે મોટું કામ કર્યું છે. આપણે બધા એમના આશીર્વાદ, એમના સાનિધ્યમાં બેઠા છીએ. ચૈતન્ય મહારાજને યાદ કરીએ છીએ, સાથે એમને પણ કેમ વિસરાય એમ એવી લોકવાયકા નખત્રાણાના ઇતિહાસમાં અમે સાંભળ્યું છે. સાખ રામદેવ પીર મહારાજે અહીંયા આવી ગયા છે, રણુજાના રાજા પણ. અને ધૂળમ ડુંગરના પાછળના ભાગમાં એક સરસ મજાનું હવે તો રામદેવ પીરનું મંદિર બનાવ્યું છે. પેલી પેઢી ઉहाँ ચડે અને પછી અહીંયા ચડે અને પછી મેળો શરૂ થાય. આવી નખત્રાણાની ઇતિહાસની પરંપરા છે. પ્રાકૃતિક દ્રષ્ટિએ પ્રકૃતિને સૂર્ય દર્શન, સૂર્ય ઉદય અને અસ્તને અદ્ભુત રીતે માણી શકાય એવું નખત્રાણા છે. અમે નવમી દસમીમાં અમુક આ રીતના સ્કૂલમાં સર્વિસ કરીને હું છોકરાઓને લઈ જતો. બધા હમણાં ગીતેશની વાત છે ને, બધા એ પહેલી વાર આવ્યા ને નવાઈ લાગી કે અમુક બીજા હતા છોકરાઓ કે સાહેબ આવા આવા સ્થળ કે નખત્રાણામાં છે અમને ખબર જ નથી કે આટલા મોટા થઈ ગયા છીએ. તો દસ નવમી દસમીમાં આવ્યા છોકરાઓ, અમુક છોકરાઓ આવતા તે કે હાલો સાહેબ અમને કંઈક એવી જગ્યાએ લઈ જાઓ ને કે જે છે ને કંઈક મજા આવે, ત્યાં આપણે ધ્યાન કરશું. તો હું લઈ જતા. દફતર મૂકીને ખીણમાં ને સીમમાં ભણતા હતા, મોટા થયા, માસ્તર થયા ને તાસની માણી મજા. અમે દસમી સુધી છે ને ભણ્યા જ નથી, પ્રકૃતિની ગોદમાં જ ભણ્યા છીએ, સંતોને ગુરુઓને જ ભણ્યા છીએ, વધુ વધુ બહારનું તો ઓછું ભણ્યા છીએ. તો ઈશ્વરની કૃપાથી એમ એ બીએડ થઈને સાહેબ બન્યા અને એ પૂરું કરીને આગળ ચરે વેતી ચરે વેતી. કર્માનુબંધન મનુષ્ય લોકે. અને કર્માનું બંધન જ્યારે એક નવી ગતિ તરફ જાય ત્યારે વાલીઓ લૂંટારો પણ વાલ્મીકી ઋષિ બની જાય. અંગુલીમાલ પણ છે ને એ આમ બુદ્ધના પ્રેમને તો ઘણા બધા જિજ્ઞા બૌદ્ધ પરંપરાના લોકોને મળ્યું રૂબરૂ, અને પછી પણ પણ એમ કહેવાય છે કે અંગુલીમાલને તો ગૌતમ બુદ્ધના ખોળામાં શરીર છોડવાનું સદભાગ્ય મળ્યું છે. નવાણું મર્ડર કરનારને ખોળામાં મરવાનું સદભાગ્ય મળ્યું છે. આ કર્માનું મંદિર મનુષ્ય લોકે છે. ન સમજાય એવી વાત છે. જિંદગી ભર વાલીઓ લૂંટારો કોઈ સત્સંગ બસંગ નતો કરતો. સમાજના અનુભવો અને રાજાના ત્રાસથી અને છે ને રાજાનો ખાસ મંત્રી રહેલો વ્યક્તિ વીર સિપાહી છે, એને વાલીઓ લૂંટનો ધંધો એને કરવા તરફ જવું પડ્યું છે સમાજના અત્યાચારના કારણે. અને નારદ ઋષિ મળી જાય. જીવનની દિશાઓ કર્માનું.